સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ઘણી બધી પરીક્ષાઓ લેવામાં આવેલ છે. આજે આપણે એક એવી જે પરીક્ષા છે તેના કોલ લેટર જે છે તે ડાઉનલોડ કરવા માટેની જાહેરાત આપવામાં આવેલી છે. શું જાહેરાત છે તો ચાલો આપણે વિડીયોની અંદર જોઈએ. તો એની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર બીકોમ સેમિસ્ટર 2 જે મિત્રો કરતા હોય તેમના માટે અગત્યની જાહેરાત છે. તેમની જે પરીક્ષા છે તે 22/10/2020 ગુરુવારથી લેવાનાર છે અને જે 2016 પહેલાં જે નોંધાણેલા છે તેમને આ વેબસાઇટ ઉપરથી તેમના કોલ લેટર ડાઉનલોડ કરવાના છે. ત્યારબાદ જે 2016 પછી જે નોંધાણેલા વિદ્યાર્થી મિત્રો છે તેઓ આ વેબસાઇટ ઉપરથી તેમને કોલ લેટર ડાઉનલોડ કરવાના છે અને કોલ લેટર જે ડાઉનલોડ કરવાની ડેટ છે તે 16/10/2020ના રોજથી તમે ડાઉનલોડ કરી શકશો. તથા અહીંયા તમે જોઈ શકો છો, કાલની અખબાર યાદી પણ આપવામાં આવેલી છે, એટલે આજના સમાચાર પત્રોમાં આવી ગયેલ છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક તથા અમારી ચેનલમાં આવા બીજા અનેક વિડીયો મૂકવામાં આવશે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.